જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પૂર્ણ વિશ્વાસ. સ્વામી રામતીર્થ જ્યારે સંન્યાસી ન બન્યા હતા ત્યારની વાત છે. તેઓ એમએની પરીક્ષા આપી રહ્યા હતા. તેઓ ભણવામાં ખૂબ હોશિયાર હતા. તેમને ગણિત ખૂબ વહાલું હતું. આથી જ્યારે કોઈ પ્રશ્નપત્ર તેમને પાસે આવતું તો જે જવાબ આપવાના હોય ને એના કરતાં જે પ્રશ્નો પૂછ્યા હોય એ બધાના જવાબ તેઓ આપતા. આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચના જવાબ આપો, એના બદલે જે પ્રશ્નો આપ્યા હોય એ બધાના જવાબ તેઓ લખી નાખતા. એક વખત ગણિતનું પેપર હતું. આગલા દિવસે એઓ તૈયારીની અંદર લાગી ગયા હતા. તે સાંજે તૈયારી કરતા કરતા એક પ્રશ્ન આવે છે અને એ પ્રશ્ન થોડોક અઘરો હતો. તેમને ઉકેલવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ ઉકેલાતો નથી. આથી તેઓ પ્રશ્નની પાછળ પડી જાય છે. રાતના બાર વાગ્યા સુધી એ પ્રશ્ન ઉકેલે છે, પરંતુ જવાબ આવતો નથી. સતત મહેનતમાં લાગી જાય છે. તેમના સાથીને થયું કે આ રામતીર્થ શું કરે છે? એટલે કે પૂછ્યું કે તું શું કરશો? કે જોને આ પ્રશ્નને ઉકેલું છું પણ જવાબ નથી આવતો. અરે ગાંડા, એક પ્રશ્ન ન આવડે એમાં શું, એને જાતો કરી, બીજું તૈયારી કરવા માંડ. ત્યારે રામતીર્થે કહ્યું કે જાતો કેમ કરું, મારે તેમને ઉકેલવો જ છે અને તો તો હું ન્યાય ન આપી શકું, આટલા માટે હું એ પ્રશ્ન ઉકેલીને જ રહીશ. અને આખી રાત એ પ્રશ્ન ઉકેલવામાં કાઢી નાખે છે, છતાં પણ જવાબ નથી આવતો. સવારમાં માત્ર હવે બે કલાકની પ્રશ્નપત્ર પરીક્ષા આપવાની વાર હતી. સાથીઓ તો પરીક્ષા આપવાની તૈયારી કરી રહ્યા હતા, પરંતુ રામતીર્થ હજુ પણ પેલા પ્રશ્નમાં પડ્યા હતા. પેલા હવે કહ્યું કે હવે પરીક્ષા દેવા જવું છે, એને મૂક, ચાલો આપણે પરીક્ષા દેવા માટે જઈએ. તો એમને કહ્યું કે મારે પરીક્ષા દેવા નથી આવવું, આ પ્રશ્ન ઉકેલાય તો જ હું પરીક્ષા દેવા માટે આવીશ. પોતે પોતાની ઘડિયાળ મૂકી એમાં એલાર્મ મૂકી દે છે અને એ પ્રશ્ન ઉકેલવામાં લાગી જાય છે. પરીક્ષાને માત્ર દસ પંદર મિનિટની વાર હતી એ પહેલા પેલા પ્રશ્નને જવાબ મેળવી લે છે. ખૂબ આનંદમાં આવી જાય છે અને પછી પરીક્ષા દેવા માટે નીકળી પડે છે અને તમામ પ્રશ્નોના જવાબ ખૂબ કાળજીપૂર્વક આપી દે છે. તેમને પોતા ઉપર પૂર્ણ વિશ્વાસ હતો કે હું આ કરી શકીશ. તેઓ તેમના સાથીઓને પણ કહેતા કે જો હું એ ન કરી શકું તો મારું જીવનનો અર્થ શું? એ મારું જીવન તો નિરર્થક ગયું કહેવાય. એટલા માટે હું એક પણ પ્રશ્નને છોડી ન શકું, તેમનો ઉકેલ હું જરૂર મેળવીશ. આથી જ રામતીર્થ મહાન વ્યક્તિ બની શક્યા હતા. આપણા જીવનમાં તો એવો અઘરો પ્રશ્ન આવે તો આપણે તેમને છોડી દઈએ છીએ અને આગળ નીકળવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ એ પ્રશ્નનો જ્યારે જવાબ આપણને મળે છે ને ત્યારે આપણને ખૂબ આનંદ થઈ આવે છે. વંદન છે સ્વામી રામતીર્થને.